આગળ વધીએ તો જાહેરમાં કોઈ શૌચ ન જાય, ગંદકી ન ફેલાવે તેવા ઉદ્દેશ્યથી શહેરમાં વિવિધ જગ્યાઓ પર શૌચાલયનું નિર્માણ કરવામાં આવે છે. પરંતુ હવે તંત્રએ જાહેર શૌચાલય બનાવતા પહેલા એ ધ્યાન રાખવું પડશે કે તેઓ જ્યાં શૌચાલય બનાવે છે ત્યાં કોઈ ભાજપના નેતા કે કાર્યકરની મિલકત કે ચાની હોટેલ તો નથી ને? આવું શા માટે કહેવું પડે? આવો તે પણ તમને બતાવી દઈએ. નેતાઓ તો ઠીક, હવે તો સત્તા પક્ષના કાર્યકરો પણ પાવરમાં ફરે છે. માન્યમાં ન આવતું હોય તો આ દ્રશ્યો જુઓ. પહેલી નજરે શું દેખાય છે? સ્વાભાવિક છે, દ્રશ્યોમાં ચાયવાલાના મોટા બોર્ડ લગાવેલી ચા નાસ્તાની હોટેલ છે, પરંતુ ધ્યાનથી જોશો તો તેની આગળ થોડો કાટમાળ પડ્યો છે, જ્યાં જાહેર શૌચાલય હતું જેને એએમસીએ બનાવ્યું હતું. પરંતુ આ જાહેર શૌચાલય ચાયવાલા ભાઈને એટલે કે ભાજપના યુવા મોરચાના કાર્યકર પૂજન પારેખને નડી રહ્યું હતું. તેમની હોટેલ બરાબર દેખાઈ નહોતી રહી, તેવામાં ભાઈને ગુસ્સો આવ્યો અને શૌચાલય જ તોડી નાખ્યું. હવે જરા આ તસવીર જુઓ. ભાજપ નેતાની સાથે ઉભેલ વ્યક્તિ જ પૂજન પારેખ છે. આ ભાઈને એટલો પાવર હતો કે શૌચાલય તૂટ્યા પછી એએમસીની ટીમ કાર્યવાહી માટે આવી તો ભાજપના કોઈ નેતાનો ફોન આવ્યો અને હોટેલને સીલ મારવાની કામગીરી અટકી ગઈ. કાર્યવાહી તો થઈ, પરંતુ તેમાં માત્ર શ્રીજી ચાયવાલાને પચાસ હજારનો દંડ કર્યો અને નવું શૌચાલય બનાવવાની બાહેધરી લેવાઈ. આ મુદ્દે જ્યારે અમારી ટીમે સવાલ ઉઠાવ્યા અને હેલ્થ એન્ડ સોલિડ કમિટીના ચેરમેનને પૂછ્યું તો અન્ય નેતાઓ અને અધિકારીઓની જેમ સરકારી જવાબ જ મળ્યો. એવી ચર્ચા છે કે શ્રીજી ચાયવાલા નામના દુકાનના માલિક યુવા મોરચાના કાર્યકર્તા પૂજન પારેખ છે. આ સમગ્ર મુદ્દે હેલ્થ એન્ડ સોલિડ કમિટીના ચેરમેન દ્વારા સરકારી જવાબ આપવામાં આવ્યો હતો કે આ અંગે તપાસ કરવામાં આવશે અને કડક પગલાં લેવાની તાકીદ કરવામાં આવશે. જો કે પગલાં ક્યારે લેવાશે અને કેવા લેવાશે તે અંગે તેઓ જવાબ આપી શક્યા ન હતા.
રથયાત્રાના દિવસે સવારે એમનો ફોન આવ્યો, જે ચાયવાલાના માલિકનો, કે જયેશભાઈ, મારાથી જેસીબીથી ભૂલથી અડી ગયું છે, એનાથી આપણી ટોયલેટ તૂટી ગયું છે. મેં તો કંઈ વાંધો નહીં. પછી ત્યારે રથયાત્રા હતી એટલે અમે અમે ધારા પછી મેં ધારાસભ્ય, અમે કાઉન્સિલરો ભેગા થઈ અમે નક્કી કર્યું કે ભાઈ, આ ટોયલેટ એના જ એના જ ખર્ચે આપણે બનાવવાની બાંહેધરી લેવાની અને નાનો મોટો દંડ જે અધિકારીઓ કરે એમની રીતે એમને દંડ કરવાનો. અમે આટલા મક્કમ હતા.
પરિસ્થિતિ બાંયધરી પત્રક આવ્યું છે, હવે આપવાના છે કોઈ?
હાલના તબક્કે એના દંડ ભરાયો છે એવી માહિતી મને અધિકારીએ કીધી.
સીજી ચાયવાલા શહેરના પોશ વિસ્તાર ગણાતા શાસ્ત્રીનગરમાં આવેલ છે. તેનાથી પણ વિશેષ વાત એ છે કે આ હોટેલ ભાજપના કાર્યકરની છે. ત્યારે સવાલ એ થાય છે કે સત્તા પક્ષ સાથે જોડાયેલા છો તો મન ફાવે તેમ કરશો? સામાન્ય કાર્યકરને આટલો પાવર ક્યાંથી મળે છે? એએમસીએ કેમ ચાયવાલાને સીલ ન માર્યું? કોના કહેવા પર કાર્યવાહી અટકાવી દેવાઈ? જો ભાજપના કાર્યકરની જગ્યાએ આમ નાગરિક હોત તો એએમસી તેની હોટેલને સીલ મારત, સાથે સાથે કદાચ ડિમોલિશનના ઓર્ડર પણ મળી ગયા હોત. તેવામાં હવે ભાજપના કાર્યકર સામે કોઈ પગલાં ક્યારે ભરાય છે તે જોવું રહ્યું.
શહેરની અંદર અનેક લોકો ગંદકી કરે તો તેના યુનિટ સીલ કરવામાં આવે છે, પરંતુ અહીં યુવા ભાજપના કાર્યકર્તા સામે માત્ર પચાસ હજારનો દંડ અને તે પણ જાહેર શૌચાલય તોડી પાડ્યું તે બાબતે કરવામાં આવ્યો છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે દીપક સોલંકી, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.